સમાચાર વિસ્તારથી. સુરતના જ્વેલરી એક્ઝિબિશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચાંદીની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. સુરતના ચાંદીના કિંગ મેકર ગણાતા દિલીપભાઈ દ્વારા ગ્લોસી ચાંદીમાંથી અઢી ફૂટ અને ત્રણ કિલોની પ્રતિમા બનાવી છે. આ એક્ઝિબિશનમાં આવનારા લોકો મોદીની પ્રતિમાની ચમકથી આકર્ષાઈ રહ્યા છે. તમામ લોકો પ્રતિમા જોઈને થોડી વાર માટે ત્યાં જ ઊભા રહી જાય છે અને ફોટો પણ પડાવી રહ્યા છે. આ પ્રતિમાને દિવાળી સુધીમાં મોદીને ભેટ સ્વરૂપે આપવામાં આવશે.
ડાયમંડ સિટી સુરતમાં યોજાયેલા જ્વેલરી એક્ઝિબિશનમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી એક વખત છવાઈ ગયા હતા. શહેરના જાણીતા બિશન દયાલ જ્વેલર્સ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખાસ ચાંદીમાંથી અનોખી પ્રતિમા બનાવવામાં આવી છે. પ્રતિમા બનાવવામાં ખાસ મોદીના જેકેટનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને તેની ડિઝાઇન પણ ખાસ રીતે તૈયાર કરાઈ છે. નરેન્દ્ર મોદી ચાલતા હોય તે પ્રકારના પોઝમાં આ પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટ સ્વરૂપે સુરતથી ખાસ દિવાળી નિમિત્તે મોકલવામાં આવશે. બિશન દયાલ જ્વેલર્સના કરિશ્મા ટિબડેવાલએ જણાવ્યું કે મારા પિતા દિલીપભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખૂબ જ સમર્થક છે. તેઓ હંમેશા નરેન્દ્ર મોદીની પ્રશંસા કરતા હોય છે. તેમણે નક્કી કર્યું હતું કે આ વખતે મોદીને સુરતથી એક ભેટ મોકલવામાં આવે. સમગ્ર સુરત શહેરમાં મારા પિતાને ચાંદીની જ્વેલરી બનાવવા માટે કિંગ માનવામાં આવે છે. તેમણે પોતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અઢી ફૂટની ત્રણ કિલોની ચાંદીની પ્રતિમા બનાવી છે. કુલ આઠ જેટલા કારીગરોની મદદથી ત્રણ મહિના જેટલો સમય લઈ આ વિશેષ પ્રતિમા તૈયાર કરી છે.
તો આ ચાંદીની મોદીજીની મૂર્તિ પ્રતિમા બનાવવા પાછળ અમારા આઠ કારીગરોએ સતત ત્રણ મહિના સુધીની મહેનત કરી હતી. આ અઢી ફૂટની આપણા વડાપ્રધાન મોદીજીની પ્રતિમા છે, જે અમે સ્પેશિયલ ચાંદીની ગ્લોસી ફિનિશ આપીને બનાવડાવી છે અને આના બનાવવા પાછળ ત્રણ કિલો જેટલી ચાંદીનો વપરાશ થયો છે.
પ્રતિમાની વિશેષતા અંગે જણાવ્યું હતું કે જે સામાન્ય ચાંદી હોય છે તેના કરતાં પણ આ પ્રતિમાની ચાંદીની ચમકમાં ફરક જોવા મળે છે. ગ્લોસી સિલ્વર ચાંદી સ્પષ્ટ દેખાઈ આવે છે. આજના ભાવ પ્રમાણે આની અંદાજે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ જેટલી કિંમત માની શકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દિવાળી સુધીમાં જે પણ પ્રક્રિયા હોય છે તે પૂર્ણ કરીને આ ભેટ સ્વરૂપે તેમની પ્રતિમા પહોંચાડવા માટેનો પ્રયાસ કરવાના છે. આખું સુરત શહેર અને ગુજરાત તેમનું હંમેશા પ્રશંસક રહ્યું છે. તેમના શાસનમાં જે પ્રકારે દેશે અને ગુજરાતે પ્રગતિ કરી છે તેના સ્મૃતિ ચિહ્ન રૂપે તેમને આ પ્રતિમામાં કંડારવામાં આવ્યા છે.